ઓ ગોડાજી,
હા રંભા,
ઓ ઉપડ્યા છો?
ઓય ને દુકાને જઉં છું.
તો પગમાં સારું થયું કે ના થયું તમારે?
ઓવા, થોડું થોડું સારું.
સારું થયું છે કે?
ઓવા, પણ અહીંયા આખું મને મળી નાખ્યો છે ને તો આખું પગ પકડી ગયું છે.
એવું છે?
ઓવા.
તો દવા બવા લીધી?
ના, દવા બવા કોઈ લીધી નહીં.
હવે મારા જવું પેલા બાબુજીને ખબર કાઢવા. અમારા અબ્બુ છે, હેડો મારા અંગાત.
આબુ તો મારે છે પણ દુકાન
એ તો આખા આખા મળી ગયા છે પાછા.
નેડો જોતાઈ તાન.
હે?
નેડો જોતાઈ.
હવે પસાજી લેવા જવું પડે ને પેલા.
હા તો હેડો, તને પઢાઈ નહીં.
હા, એ સારું, હેડો હેડો.
ઓમ થઈને આવીએ. ઓમ થઈને જઈએ.
એવું એમ પાછળ લટકાઈ દઉં તમારે?
હોવા. ના ના, એવું એટલું બધું નહીં દુખાતું, હેડો.
સારું હેડો. અરે ગોડાજી, હેડાતું નહીં?
ના, હેડાતું નહીં.
એ હેડો, પાછળ બેસો, ઘોડાગાડી કરી લઉં. મારા માટે ભય પડાતા હું, અમારા માટે જણા ભય પડાતા.
ઓહો હો રોમાજી, આ એનું હરગોળું કાઢ્યું છે.
ઓહો હો હો, ગોડાજી, આ ભાઈનું ટોટું ભાગી ગયું હતું એ.
હા, ઓવા, આ તો પેલા ગોડોજી છે.
જો એનું મોઢું જો.
ઓવા, અરે ચો હેડ્યા છો તમે?
તમારા ભાઈ હતા પેલા બાબુજી ના.
ઓવા, બાબુજીને શું થયું? ગરદન અમી થઈ કે ના થઈ?
હું તંબુરો હમી થઈ તમાર બાંધી ગયા ના પછી પેલો નટ્યો નહીં, એને આખો મચડીને ફેંકી દીધો આખો.
તાણા ઓવા, ભાઈ નાખ્યો તો આખો.
પછાજી, એ બાબુજી રહ્યા ને, અંદર મુતરવાનું અંદર થઈ ગયું છે, નાખવાનું એ ખાટલામાં થઈ ગયું છે.
હા, ઓવા, એવું છે?
તાણા હેડો તમે હેઠો કા હવે માર
લે હેડો તાણા, ખબર કાઢવા નહીં જવું?
ખબર ચાલી નો
માટે થોડો ભાગી જાય તમે ઘડી ઘડી મારે થોડો ખબર કરવાનો હોય યાર.
એટલું ગયો.
આ જોજો, હું માગે જોજો, આ જો શું કરવાનું.
લઈ લો તાણ, ભાગી જશે ને કે છે
આ બધા ભાગી ભાગી બસ હોય આવી ગયા છે.
તાણા. એ અરે રોમાજી,
ઉધર ભાઈ, હવે ચડતો ના પાછળ
તમને આવું થયું પગમાં દુખાય.
હેર તો તા મારા માટે નહીં ભાગી ગયું તું.
અરે રોમાજી, નટુજી પાછા અમાર ગુરુજી પાછા હો ને, મને ના ખબર જ કહી દઉં.
હા, તંબુરો તમારા ગુરુજી આ એવા ને એવા ભાગી નાખ્યા બધા ગોમમાં, એવા બધા ભાગી નાખ્યા છે.
તાણા આ બધા ભાગી નહીં નાખ્યા, તમને ના ખબર જ કહું.
તો
આયો 10 દાડાની હોય કીધું તું ને, એ યુએ 10 દાડાની એવી દવા કરી છે યાર.
હા, તંબુરો દવા કરી છે.
તાણા
આ એ તો હજુ સુધી ઠેકોણ નહીં પડ્યું.
આયો, આ જાય, આ જાય.
આ રે તમારો ગુરુ જો, આ રે ને.
તાણા હું
હે
ઓ
હો નટુજી, હું શકો
આ કાળ મુઢાએ તો ગોમમાં દાઢ વાળી છે.
દાંત ના વાળી યાર, તમને કીધું તો ખરી.
શું થયું? ચમ મારા નામની લોકો મોટો તમે?
તી તારા બધામાં દાઢ વાળી છે એટલે બાબુડન જઈને હેડ મારા અંગાત બતાડું તને હું થયું છે.
રોમાજી, જમન અંબાણી વાત કરજો, નકર થાપાય વગર નહીં મિલું.
આ ઘરે લે તું મને ગોમમાં દાઢ વાળા મને ના પાડે છે.
તમે મોટા છો એટલે અમે કોઈ બોલતા નહીં એટલે વાત કરો યાર.
મોટો વેટ થઈ ગયો છે ને પેલા ના તૂટીઓ મારીને પેલા ખાટલાના મોં અઘવાણું ઉતરવાનું થઈ ગયું છે.
અલ્યા પછાડી 10 દાડાનું કીધું છે યાર કે 10 દાડામાં થઈ જાય.
કીધું મેં યાર યાર.
10 દાડા તો રાહ જોવી જો ભાઈ, ડોક્ટર દવા આલે તો વાત કરો છો યાર. લડ હું છે, મારે એક પેશન્ટનું કોમ છે યાર.
એ હેડ મારા અંગાત હેડ, પેલા બાબુડા ઘેર જવાનું છે.
અરે મારે પેશન્ટ સંભાળવા જવાનું એક બીજું.
હવે તું તારા પેશન્ટ બી જોયા છે હેડ. પેશન્ટ મોટી પેશન્ટ વાળી ના જોઈ હોય તો.
લડો.
આ રોમાજી મારી માની વગર જો આપણા મોટા ના હોતા ને સમાજમાં તો મારે વગર ના રહેતો યાર.
હા,
હું
હું એ બરોબર બરોબર ના બે ત્રણ આલી જ દેતો કોનો ની કોનો.
મોટું છે એટલે યાર કોઈ કહેતા નહીં આપણે.
લડો.
અરે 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 યાર, ઓવા ઓય જી લ્યા.
ઓય છે, ઓય છે રે, ઓય છે. અરે એક જ નતા
અરે એજી ઉપાડીને તો ઓલ આવ્યો હું.
એવું છે ને? ઘર ખોલો તમે, ઘર ખોલો બાબુજી.
હા
એ બાબુજી,
ખબર નહીં પડતી, ભાગી ગયેલો છે ને ચોથી આવશે મોય ખોલવા બહાર.
બા આવી છે, કોઈને નામ આયા ઊભું ગયો.
પણ તને ખબર પડતી કે પેલો ભાગી ગયેલો છે ને ઘરમાં ચી રીતે બહાર આવશે?
પછાજી ટેકો આવ્યો.
હાલો.
ઓ અહીંયા તો નવાઈ પગ મોચાણો એમાં જેવું કરી છે.
તમે હું કરી છો કે કોઈ બીજું આવ્યું તો?
હા તો થઈ જાય. કેવું હોય ધંધો પાણી કેવું ચાલે?
હાલ તો આપણા મંદુ ચાલે છે, તમારે તેજી છે હમણાં તો.
આપણે તો જલસા છે, મારે એકને એક ઓર્ડર ઊભું ઊભું હોય છે.
હા, એટલે તો અમારે તો કોઈ આવતું નહીં. જોજો, અમે લેવા જઈએ તાણા વેત ખાય છે.
હવે આ હાલ મેં કીધું હતું કે બાબુજીને 10 દાડા રાખજો ખાટલામાં, અને હાલ ને હાલ ઉતાવળ કરી રહ્યા છે.
હા હા,
આ
આ યન જેવું છે, તમને ખબર છે નટુજી? આ યન તો મેલ પાટું જણ સિયું છે ને એવું છે યન.
એવું તાત્કાલિક તો કોઈ ના થાય, એકદમ એકદમ થઈ જતું હતું.
હા, આ યન એવું છે, બીજું કોઈ નહીં.
એક આગળ
ના થાય યાર. યન કીધું તો 10 દાડા વાર લાગશે યાર.
લડો.
અરે એ મરી નહીં ગયું, મરી નહીં ગયું, જીવે છે.
તો આ તો મુજી ની જુદા
અરે બાબુજી, એ બાબુજી,
ઓ રોમાજી,
હું છે તમારા જીવન જેવું છે?
સારું નહીં.
સારું નહીં ગયું હજી?
ના.
હજી જો જો એ આ જો.
કોણ આવ્યું છે?
નટુજી ખબર આવવા આયા જી.
એ રોમાજી, એ ખાડું ઉડાન વચ્ચે કાઢો યાર તમે.
હા બાબરો હા,
રોમાજી, પેલી લોકલ મંડાય એક નંબર ને બે નંબર જવાની તકલીફ પડી ગઈ તમને.
તમે મોટો નહીં કહી દેતા ને બગડા છો.
અરે એ
ના ના, એમ તો ડોલ મેલી હા, પેલી ડોલ રહી.
આ પેલી ડોલ મૂકી દો, અંદર જ બે દેવાના.
પેટીના તારા હું કહું છું, ઘરમાં આવ્યો તો ભપકો એનો માર્યો.
વાત તમારી સાચી છે કદાચ.
જો જેવું આપણું કામ જેવું જુઓ તમે, આપણું કામ જુઓ.
આ તમારા જેવું હું આરામ છે, આ તૂટ્યો થઈ પડ્યું છે.
આરામ છે ને એમને? તે તો 10 દાડા તમને નતું કીધું.
અરે પણ 10 દાડા સુધી અગવાનું મૂતરવાની તકલીફ પડે છે, ખાટલામાં ખાટલામાં થાય છે.
બાબુજી
તમે જતા રહો યાર.
તમારું તો મોઢું જોવા નહીં લાગતું.
એટલે અમે તો કોઈ તમારે પાપ કરે છે શું? તમારે સારું કર્યું તમારું અમે.
મારી જિંદગી ફેલ કરી નાખી તમે તો.
અહીંયા તમને આપણા ગરદનમાં કમ્પ્લીટ થઈ ગયું?
કોઈ તંબુરે નહીં ગયું કમ્પ્લીટ.
તો તમે પગ ને પગ કેવું થઈ ગયું જોયો? ઊંચા થઈ ગયા છે, હાથ વટા નહીં.
અરે આ બધું ભાગી ગયું છે.
આગળ લઈ જવું પડે તમારે. હવે આપણાથી જેટલું બનતું હતું એટલું આપણે કામ કર્યું.
અરે તમે તો ઉપરથી બધું ભાગી નાખ્યું છે. આ ખાલી આ વોલ એમ થઈ ગઈ હતી, એના જગ્યાએ તમે બધું એમ કરી નાખ્યું છે. જો
આ ડોક્ટર નહીં, અધમ છે અધમ.
આ જમ નથી, ડોક્ટર છું હું. જો અમારે દેશી ડોક્ટરને જેટલું આવડતું હોય ને એટલું બધું કરી નાખ્યું. મેં મારી બધી પ્રોસેસિંગ બધી કરી નાખી. હવે તમે એમને લઈ જાઓ આગળ જાઓ.
અરે આ હવે આગળ શું નહીં જવાનું આને લે?
આગળ તો બસ સ્ટેન્ડમાં લઈ જઈએ આપણે.
અને એક દેશી દવા હું તમને આપું, જવું પડે.
તારી દવા જોતી જ નહીં.
રોમાજી, આપણે દવાખાને લઈ જાઓ, કોઈ દેશી દવા લાવો યાર, ફર્સ્ટ કલાક ફટાફટ સારું થઈ જાય.
હા,
હું હેડ તો દોડતો થઈ જાઉં.
આ કે છે ને દેશી દવા.
મને લેવાની
કઈ દવા તો પેલા કહો તો ખરી.
પણ મને આના પર વિશ્વાસ જ નહીં. કોઈ બીજી ખોટી દવા આલે તો પછી.
બોલો.
અને આ રોમાજી ને અમે ડોક્ટર છીએ. ડોક્ટર એટલે ભગવાનનું બીજું રૂપ કહેવાય. આ રીતના તમારે ડોક્ટર પ્રમાણે ના બોલાય.
કઈ દેશી? તમારા પણ કઈ દેશી દવા છે કહો તો ખરી પણ.
રોમાજી,
દેશી દવા તમારે જોઈતી હોય ને તો પહાડોમાં જવું પડે બધા.
હા.
અરે હું ભૂસો મારવાનો છે ઉપરથી જઈને બહારમાં જઈ.
એ રોમાજી, મારી વાત સાંભળો પેલા.
હા. હા બોલો.
મારા કાકા એક વાર પડી ગયા હતા ને, તો ભોખરાથી પેલી તોબોટ નહીં હતી, તોબોટ,
હા, એ કેવી હોય રે?
હા,
એ તોબોટના ઉકાળી કોક કરવાનું આવે છે, એનાથી ફર્સ્ટ કલાક હાડકો મજબૂત થાય છે.
એવું?
એ ટોબટને ઉકાળી અને પોણી અંદર બાફી અને એનું પાણી ખવડાવવું પડે.
તાણા
તે તો મારા
તમે એ કહેતા હતા કે હું તાણ?
હા, હું એ જ કહેતો હતો, બધી દવા લાવવી પડે.
તો ભલા માણસ પહેલું ના કહેવાય.
પણ તમે તો મારા ઉપર જ સીધા તૂટી પડો છો યાર.
અરે ભલા ઓનું દુઃખ મને નહીં દેખાતું.
તમે તો ડોક્ટરની વેદના નહીં સમજતા. મેં દર્દી દર્દી પણ ડોક્ટરની વેદના નહીં સમજતા.
આ જોજો પણ તમે અગવાનું ના મૂતરવાનું બધું ખાતા જ ના એટલે કોણ?
એ તો થાય, તકલીફ છે તો થાય, બધું થાય.
લે હડો તાણ આપણે પેલી.
આટલા તો યાર હોશ કરી યાર હું.
પણ અમારા અંગાત આપવું પડે, અમને ખબર નહીં પડતી. અમારા અંગાત આપવું પડે.
ઓહો, અમને ખબર નહીં પડતી. પેલી કઈ કહેવા રોબોટ કીધું, કોણ કીધું રોબોટ?
રોબોટ નહીં લાગ કે સફા તને મેં ડોક્ટરી છે શીખડાઈ.
તાણા
રોબોટ ના કે રોબોટ તો બધું ચાહે એ આવે, મશીન આવે.
તાણા અરે ચોબોટ
તો રોબોટ તો રોબોટ લે, મને ભૂલાઈ દે છે.
ડોબલ ડોબલ ડોબલ.
સમજે નહીં યાર.
રોબોટ કે છે મેરે રોબોટ.
હા તો હેડો, તો જવાનું હા હા, એ તમારી તો
રોબર્ટ. યા રોબર્ટ.
નો બાત.
એ જે હો રમ જો બ બ જો તો તો હેટ જો અંગા
તમારા અમારા હંકા રેડો તાણ.
આ કટા પડે.
લઈ લો તાણ અહીંયા
એ ના ના, એને તો લઈ જવાનો આપણે.
ઈયનું કરવા તાણા.
તો ઉગાડી પવરાઈ દઈએ.
અરે એ એવું ના આવે, તું પાછું જા ઉપાડ, અમે તય ઉપાડતા.
ઉભા ઉભા નો ભાઈ, પગે દુખાય છે.
ઓરે
રોમાજી, આ રોબર્ટ રોબર્ટ બને, રોબર્ટ ચડી ગયું મોઢે.
હા.
રોબર્ટની રોબર્ટ.
હા તો બસ.
પહાડમાં જાજો, આવી હોટીઓ આવે છે, પત્તાવાળું ઝાડ આવે છે, ઉતરે એવું હોટીઓ ભાગી અને લાવજો અને ઉકાળી પવડાવો એમને. અને હું આવું છું, મારે એક પેશન્ટ છે એટલે હું બીજે પેશન્ટને ચેક કરીને આવું છું હું.
તારા પેશન્ટ ને બેશન્ટ બધા જ્યાં તેલ લગાવવા, આ બધું તારા કામ દીધું છે, તારા મારા અંગાત આપવું જ પડશે.
રોમાજી, મારે પેશન્ટ હોય, મારે બીજા સંભાળવા પડી.
એ તું તારા પેશન્ટોને કાલે સંભાળજે, હાલ તું અમારા અંગાતે.
અને આ ભાઈને હું થોડો ચેક કરી લઉં. મારે 10 દાડાનો ટાઈમ તો અઠવાડિયે જેવું થઈ ગયું, તો હું એને થોડો હરખા કરી દઉં.
એ ડાબડી મુંડા નાનું મને અડવાનું જ નહીં.
એ નટુજી, તમે અલગ મત યાર, આ તમારો પર કાયો ગાયો જેવો છે.
અરે બાબુજી, મેં તમારું સારું કર્યું છે, તમે આવું કહો યાર.
ઈયોને એવું લાગે યાર.
નટુજી, તમારા અમારા અંગાત આપવું પડે.
હું જઉં, મારે પેશન્ટ છે.
અરે તમારા પેશન્ટ કાલ જોજો. હા, મારા કાલ એના વાની વેદના સમજો, એ વાતના અઠવાડિયું ગયું.
અરે રોમાજી, બીજાની કોઈની વેદના સમજવી પડે યાર. હા તો યાર કીધું છે, આ 3 દાડા ખૂટી છે.
અરે કઈ દાડા આવું છું, કોણ ખાણ કોણ ઉતારે, કોણ સંભાળે ના?
સાચી વાત છે, સાચી વાત છે. રોમાજી, હા, તમે જતા હો, મારે કંટ્રોલમાં લેવા જવું છે, હું લેવા જઉં.
હા, અરે લેવા વાળી તને એટલી ખબર નહીં પડતી? હું તને શું કરવા લઈને આવ્યો છે તારા મારા
અને મારે ભાગી મારે તો જો યાર
તને હું ઘોડાગાડી કરી લે, તું હેડ મારા અંગાત તું એ, અને નટુજી તમે મારા અંગાત હેડો, અને પસાજી.
એવું પણ
બાબુજી, હવે કેવું છે તમારે?
હા,
જેમ જોનતી સાહેબ જીવના તમાર?
હું ઓહરો શાંતિમાં પસાજી, તમે તો સારું હતું કે ભોડી ઓમથી ઓમ મળી હતી. પેલા નટિયાની થાથડી ઉઠા મારા બેટાએ એ કે રાટકું બધું પાછી નથી મારો.
હા
હા, તારે દવા બવા લાવજો અને થોડું ના હોય તો ઘી બી લગાવજો, થોડું ચાખજો તો મટી જાય હારું. તારે હું જઉં છું તારા હવે તાણ, હો ને?
આ રોમાજી, આ કોઈનું સારું કરાય જમાનામાં? આ જોજો, નખો જ કાઢે છે મારું.
હા તાર રોમોજી, હું જઉં છું તાણ હવે.
જો જો જો,
હવે મારે થોડું કોમ છે એટલે મારે જવું છે થોડું.
આપણા ડોક્ટરે દવા બતાવી છે, રોબર્ટ રોબર્ટ કોક લેવા જવાનું છે.
રોબોટ તો હેડીને આવશે, મારું કોમ છે ઈ કણ.
અરે રોબર્ટ ના હેડી ના, આપણે લેવા જવું પડે.
એવું છે તાણા.
અલ્યા ઘેર ફાડો, રોબર્ટ નહીં લ્યા, રોબર્ટ.
હા, એક રોબોટ.
અહીંયા એ કારણ તમારી તોબર.
જો તમે જો ને, આપણે હુટીઓ આવે છે, પત્તા વાળું ઝાડ આવે એનું.
પણ યાર તમે તો એવું કહો છો, અમને ખબર જ ના પડતી. રોબોટ કોક રોબોટ હું છે આ બધું? તમારા અમારા અંગાત આવવું પડે. પછી તમારે જો જવાનું નહીં, તમે તને તને અમારા અંગાત આવવું પડે.
ઉપર લાવવાનું.
હા, આખો માથે કરી લાવવું પડે.
આવવું પડશે મારે.
હા, તો તમારે સંગાત આવવું પડે.
હું જઉં, મારે કંટ્રોલનો ટાઈમ છે, જો પછી નહીં મળ્યો.
તારે નહીં જવું. તને હું એ કાલ લાવશું આપણે, તારો કંટ્રોલ કાલ લાવશું.
પાવતી નહીં આવ્યા પછી પેલું
કોઈ નહીં, કાલ કાલ લેડો
લેડો આબુ પછી.
અરે લેડો હવે.
આ ભૂખ મરો છો કે પેલું સરકારનું મળે છે એ થોડો માંગતો નહીં, કોઈ બીજાને મળે. બાબુજી, એ બાબુજી, જો અમે જઈએ છીએ પેલું જંગલમાં તમારે ત્રોબટ લેવા માટે, તો હું શું કરું છું?
घटो, हम तुम्हें मारेंगे और जरूर मारेंगे। वो लकड़ा भी हमारा होगा और बैड़ा तुम्हारा फाड़ देंगे।
આ તો મારવાની વાત કરે છે.
અરે રોમાજી, હેડીને જવું પડશે કે આપણે?
હા, ના, હું મંગાવી છે, ઘોડાગાડી આવે છે.
એવું છે?
હેઠતા હેડો, હેઠતા આગળ હેઠતો હેઠ.
તમે કીધું તું ખબર છે ને કે હું ઉપાડીએ.
કોઈ નહીં ઉપાડે, હેઠ.
હા, કા તો જઈને નોટ છે.
ડોક્ટર સાહેબ તમે આગળ હેડો, તમારા કાર દીધા બધું દાંત વળ્યું છે.
રોમાજી, અમે મંગાવીએ તો અમે સુધારશું પાછું તમારે.
રોબોટ લેવા જવાનું છે, રોબોટ.
ઉપર ચડવાનું છે, ઉપર.
ભાઈ બધી રોમાજી, હવે બધી દવા મળી છે.
હા વાહ વાહ, આના આપણો ઉપર ચડવાનું છે, ઈ ગાડ ઉપર ચડવાનું છે.
ઉપર ચડીને ભૂસકો મારવો છે મારે તો.
ભૂસકો માર દેવું.
અરે મને કોઈ તેડી લો કા,
ખબર બે ગયા માર ખબર.
મારા પગમાં દુખાય,
કાલ હોત નથી કરી આલે તને લે.
પણ દુખાય હા જીવજી.
અરે પછાજી,
હા
આ નેતો તો કોઈ લાગતું નહીં, પણ આ પેલો દેખાય ને ઈ કણ ચડવું પડે હે આપણે.
હા, તો ઈકણ રોબોટ છે આપડે વધાર.
અને એ ઉપરથી જઈને ભૂસકો મારી દેવું ને છે.
તો ભાઈ જવું આપડે તો
આ બાબુ ભાગી ગયું છે, હવે આપણે ભાગી જવું.
તાણે એની બધી વેઠો આપડે કરવી પડે છે, જોજો તાણે.
કરવી પડે ભાઈ, કરવી પડે. આ એક આ નટલો અને એક આ પટલા, તમે પેલા બાબુડાની પથારી ફેરવી નાખી છે. તમે જો આ બધા નાટક ના કર્યા હોત ને તો હાલ આ બોખરા ઉપર ચડવાનો વારો ના આવત.
એ રોમાજી, ખોટું ખોટું નામ નહીં લેવાનું.
વેદ થઈ ગયા હતા.
અરે વેદ શું, હું તો વેદ મેં કમ્પ્લીટ કરી આલ્યું છે બાપુજીને.
અને મેં તો ઓળ ફેરવી નાખી છે, પણ એને તો હપ્પુ જો ભાઈ નાખ્યો છે ને.
અને આ વળી ઈમ હતી ઈમ કરી નાખી. અને આ તો મોટો વેદ.
ઓ દુખાતું તું એની જગ્યા હાથ ભાગી નાખ્યો, આ એક પગ ભાગી નાખ્યો, આ બધી ઓગળીઓ ભાગી નાખી અને આ મોટી મોટી ઠોકતો તો મય પણ નાખ્યું.
એ તો
આ તારા લીધે તો જો અમારા જો ફરવાના વારા આયા છે.
રોમાજી, નવ છૂટી કર્યો, નવ છૂટી કરવી હોય તો બધા અલગ અલગ સોદા જુદા કરવા પડી.
જો નટિયા, અને તમે બે જણાને કહી દઉં છું, જો બાબુડો હમો ના થયો ને તો તમારે બે ને ફેર ભાગી નાખે, હું ભાગી નાખે.
લે હેડો તાણ ત્રોબોટ લેવા હમો કરવો હતી ને.
જો આજ બાબુડાને હમું ના થવા દો.
જો અમારી વાત હવે જે ત્રોબટ કે ને ત્રોબટ, એ ત્રોબટ લાવી અને આપણે એને ઉકાળીને પવરાવશો ને તો બાબુજી કમ્પ્લીટ થઈ જાય.
તું તો બોલ જ મત, તી તો પથારી ફેરવી છે આ બધી. એના આખો ભાગી નાખ્યો છે.
એટલે અમે કમ્પ્લીટ કરી આલી છે યાર, ચેમ આમ કહો છો તમે?
આ કમ્પ્લીટ કરી નાખ્યો હોત તો ઘેર પેલા ટૂટીઓ વાળી ના પડ્યો હોત ઘેર એ રહ્યો.
એ તો 10 દાડા તમને નહીં કીધું ડોક્ટરે તમને?
અરે કોઈ ડોક્ટર એવું થોડું કે પાટા બોધવા પડે, કઈ બાજુ પાટા બોધવાના?
અઠવાડિયે 15 દાડાની દવા ડોક્ટરે આલે તો અમે 10 દાડા આલીએ કે ના આલીએ?
પણ એ તને એટલી ખબર પડે છે કે હાથ ભાગ પગ ભાગ તો પાટો પટ્ટી પાટવા બોધ, પાટો રહ્યો ને પાટો તે બાજુ બોધું.
પાટો ના બધા ન બધો આમાં પાટો બંધાતો છે યાર.
અરે પટ્ટી હપ્પુ તો ભાગી નાખ્યું છે ને.
હા, તો મારી વાત કઈ ભાગ્ય નહીં હોય, તમને એવું વેમ છે ને, આપણે હવે ત્રોબટ લેવા આવ્યા છે ને, એ ત્રોબટ ઉકાળીને પવરાવશો ને તો
તમે આ બધી કથા મેલો ને લો હેડો,
ગમે જેવું ભાગેલું માણસ હોય ને તે ત્રોબટથી હો થઈ જાય.
તું તો બોલે જ મત, હેડ
લે હેડજો.
હા, એને વળી એક તો વેદની એવી પથ્થર અગડે છે અરે મારી ઇજ્જતની.
મોટો વેર થઈ ગયો છે.
અરે હું જેવો તેવો ડોક્ટર નહીં, દેશી ડોક્ટર છું.
એટલે રોમાજી આપણે ઈમની માયા
અલ્યા ના એક તો ઓના તો નેટ નેટ હમો કર્યો છે અને ફેર કદો ભાગી ગયો છે. ઉડા
આરા બદનામ ચમ કરી છે મને, બદનામ ચમ કરી છે વારંવાર?
હા, આડો દે આડો દે આડો દે.
આ ભાઈ ગયો, હું ભાઈ ગયો.
હું રૂમ લેવા આવ્યો તો હંગાત.
હા, હું તો ભાગી જાય.
તમે કીધું તું ઘેર અંગાત.
પેલા મારી વાત સાંભળો લ્યા.
હા.
હા,
હું હાથેથી કાપતો ટોબટ, તું હંગાત લીધું છે.
અરે પેલા તોથી લીધું ને તે.
અરે આ પ્રસાદી પેલા તમે દારૂ પોલીઓ લેતા આવજો, નીકળ્યા છે ટોબટ લેવા.
અલ્યા રોમાજી, એ તો આમ હાથેથી ભાગવાની હોય, કોઈ
ઓવે કેમ કે હાથે ભાગી જતી હે?
મોટો કોઈ ઝાડ નહીં હોતો એને તો.
જંબા, ઓ જંબા, તમે તો ચઈ જાઓ, હું એને ચઈ.
હા, તને ખબર કરીને ઉપર ચડાઈ દે. આ છે હંગાત તો.
તારે શું લૂમ ખાવા આવવું પડે અંગાત?
લે હેડો રોમાજી.
અને ધ્યાન રાખજો રસ્તામાં, આ પેલો તમારો ભા પેલો હોય રહે છે ખાઈ જા, એટલે
તું એ ભાઈ નાખી તું.
ઓને ઓય વાઘ,
ધ્યાન રાખીને હેડજો.
શું
ઓય ઓય વાઘ રસ પાછો, વાઘ રસ.
આપણે નહીં આવું?
તો એ હેડ્યા હેડ, એ તો હાલ તો તને ખાઈ નહીં જાય.
અરે મને બીક લાગે છે, મારે નહીં આવું.
અરે બીકવાળી હેડ, મોટી મોટી ઠોકર છે ને.
લે આ ઓય ના ખાઈ જાય.
અલ્યા પસાજી વાઘની વાત કરે છે એટલે યાર.
અરે મારા પણ તારી નહીં કાપી નાખે લે હેડ.
આ નહીં લીધું, આ નહીં લીધું, હેડ.
જંબા પકડ્યો, તું પકડી.
તું પકડીને એટલે તું એ પકડીને આ તી તો મને ભાગી નાખ્યો જો.
રોમાજી, વારંવાર મારું નામ બદનામ ના કરો યાર.
તી તો બધો આ દાંત વાળ્યો છે.
આ વેજ નહીં, રમછોન છે, રમછોન.
કમ્પ્લેટ કરી આલે જો હેડતો ન થઈ ગયો.
આ જોજે, આ જોજે, હેડે છે.
એ તો થોડું ઘણું રે, તાત્કાલિક તો દર્દ ના માટે કોઈ વાત કરો છો યાર, કોઈ જેવા તેવા ડોક્ટર નહીં અમે.
અને એક તો ઘેર પડ્યો છે ભાગીને. ડોક્ટર થઈ ગયા છી.
સોમભાઈ, એક વાત કહું?
હા.
આ ડોક્ટરની આ જોમ છે.
અરે હજમ નહીં, તું હા ખા. જો તમારે બેને હમું ના થાય ને ટોબટ નાખતા તો એ પટલા ના અને નટિયો વેદરો ને બે ને તૂટીઓ વાળીને ફેંકી દઉં તું જો.
હા, મારું આ થાપુ પાઈ નાખ્યું છે.
એટલે
એ રોમાજી, વાંચી ચડી દઈએ.
ઓય, તારા ભાઈ રસ્તો મિલ્યો છે.
ઓય નહીં લ્યા, આગળ આગળ છે આગળ.